શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે 150મી વધુ ભૂદેવોએ નૂતન જનોઈ ધારણ કરી. શ્રાવણી પૂનમ નિમિત્તે શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે વિધિ વિધાન અને વેદોક્ત મંત્રોચ્ચાર સાથે 150મી વધુ ભૂદેવોએ નૂતન જનોઈ ધારણ કરી હતી. સનાતન ધર્મમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે બહેનો પોતાના ભાઈના હાથના કાંડા પર રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરે છે. આ દિવસે બ્રાહ્મણો જૂની જનોઈ ઉતારી નવી જનોઈ ધારણ કરે છે. શાસ્ત્રો અનુસાર જનોઈ એને ધારણ કરનારની રક્ષા કરે છે. એવું કહેવાયું છે કે જનોઈએ ત્રણ ત્રણના જૂથમાં ગૂંથેલા નવ તાંતણા હોવાથી ત્રિસૂત્રી પણ કહેવાય છે, જે ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદનું પ્રતીક છે, જેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક પણ માનવામાં આવે છે. આજરોજ શ્રાવણી પૂનમને ઝાડેશ્વર તપોવન સંકુલ સ્થિત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે સમૂહમાં નૂતન જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ઋષિકુમારો સહિત 150મી વધુ ભૂદેવોએ સંપૂર્ણ વિધિ વિધાન, વેદોક્ત મંત્રોચ્ચાર અને હેમાદ્રી મંત્રોના ઉચ્ચાર સાથે નૂતન જનોઈ ધારણ કરી હતી. શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના પ્રાધ્યાપક હેમેન્દ્રભાઈ દવે, અધ્યાપક કૃતાર્થ દવેએ જણાવ્યું હતું કે શ્રાવણ માસમાં શ્રાવણ સુદ પૂનમના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણી કાર્યની સાથે દશવિધ સ્નાન, હેમાદ્રી પ્રયોગ અને સપ્તર્ષિ પૂજન પણ કરવામાં આવ્યું. તેમાં પાઠશાળાના ઋષિકુમારો સહિત 150મી વધુ ભૂદેવોએ શ્રદ્ધા અને ઉત્સાહથી ભાગ લીધો.
યેન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતયતે નયમ યો જાગર્તિ શયાનેસ્મિન નાયમ તમ વેદ વેદસઃ. મારું નામ દવે કૃતાર્થ રક્ષેશ કુમાર. હું શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાની અંદર સંસ્કૃતનું અધ્યાપન કરાવી રહ્યો છું. શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનનો પાવન પર્વ. આજ રોજ બ્રાહ્મણોએ સવારે નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાના સંસ્કાર કહ્યા છે. તે અર્થે સંસ્કાર અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તેમજ સનાતન ધર્મનો વિજય થાય તે અર્થે આજ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાની અંદર પ્રાતઃકાલે ભરૂચમાં ઠેર ઠેર જગ્યાએથી 200થી જેટલા વિપ્રો આવ્યા અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરી તેમજ સપ્તર્ષિ પૂજન, હેમાદ્રી સંકલ્પ તેમજ દશવિધ સ્નાનનો પ્રયોગ સમાપ્ત કર્યો અને ત્યારબાદ આ જ આશા સાથે સંસ્કાર અને સંસ્કૃતિનો પર્વ જળવાઈ રહે તે માટે અમારા પ્રયત્નો રહ્યા છે અને આગામી વર્ષોમાં પણ આનાથી વધારે વિપ્રો જોડાય અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તે અર્થે અમારી આશા સાથે જયતુ ભારતમ, જયતુ સંસ્કૃત.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. વંદે ભારત માતરમ. ઓમ નમઃ શિવાય. નર્મદે હર. શ્રાવણ માસ દરમિયાન આજે સુંદર મજાનો સુભગ સમન્વય છે, પૂર્ણિમા છે અને રક્ષાબંધન જેવો દિવ્ય તહેવાર છે. તપોવન સંકુલ અંતર્ગત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ભૃગુ ઋષિ યજ્ઞશાળામાં સમસ્ત ગુરુજનો અને સમસ્ત ઋષિકુમારો સાથે મળી અને શ્રાવણી પ્રયોગ, એટલે જેને આપણે શુદ્ધ ગુજરાતીમાં જનોઈ બદલવાનું કહીએ, સમંત્રક, દશવિધસ્થાન, હેમાદ્રી સંકલ્પ, બ્રહ્મયજ્ઞ તર્પણ, આ બધા જ દિવ્ય વિધાનો સાથે યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે યજ્ઞોપવિત બદલવાનું કાર્ય કરી રહ્યા છે. બ્રહ્મત્વની સિદ્ધિ માટે તેમજ સમસ્ત જનતાના કલ્યાણ માટે પણ અને વેદની રક્ષા માટે આ વર્ષ જે કંઈ દોષ થયા હોય એ દોષોના નિવારણ અર્થે આ શ્રાવણી પ્રયોગ કરવામાં આવે છે. આપણી પવિત્ર ભાવના જળવાયેલી રહે અને આપણે સંસ્કૃત અને સંસ્કૃતિનું રક્ષણ થાય એ કાજે આ ઋષિકુમારો સમર્પણ સાથે આ દિવ્ય યજ્ઞોપવિત બદલવાનું કાર્ય કરી રહ્યા છે. હર હર મહાદેવ.